આપે સેલ્યુટ. પરખીને ચાલ્યા તે પહોંચ્યા, પરખીને ચાલ્યા તે પહોંચ્યા, તે ખેરવું એકાદું ઝાડું કા નહીં? પરખીને ચાલ્યા તે પહોંચ્યા તે ખેરવું એકાદું ઝાડું કા નહીં? દર્પણમાં જોઉં છું તો પડછાયો હોય એને મારામાં ઢાળું કા નહીં? થોડી ચિંતા પણ થાય, થોડી પીડા પણ થાય, અરે હું જ મને ભાળું કા નહીં? પછી તમને એમ થાય કે આ બધું ગંભીર જ લાવ્યા કરે છે. હવે આ આપણી સમસ્યા છે બે પેઢી વચ્ચેની. હું તો આ એવી ઉંમરના પડાવે પહોંચ્યું છે કે મેં તો ત્રણ ત્રણ પેઢી જોઈ નાખી, બે બે પેઢીને તો ભણાવી પણ નાખી. જે બાપ ભણ્યો હોય એનો છોકરો મારી પાસે ભણ્યો હોય, એની છોકરી મારી પાસે ભણી હોય. આ ત્રીજી પેઢી જોઈ રહ્યો છું. પણ જો તમને છોકરાઓ સાથે રહેતા આવડે ને તો આ જુવાની હજી એવી ને એવી છે. ગયો ગયો તી ગયો, હાથથી એક છોકરો ગયો. આ મા બાપને બહુ મોટી પીડા હોય છે. ગયો ગયો તી ગયો, હાથથી એક છોકરો ગયો. જીયો જીયો મેં કહ્યું મનોમન, માટી થઈને જીયો. ગયો ગયો તી ગયો, હાથથી એક છોકરો ગયો. જીયો જીયો મેં કહ્યું મનોમન, માટી થઈને જીયો. ફાટ્યા તૂટ્યા સગપણમાં ઘર નિત્ય થીગડા મૂકે. ફાટ્યા તૂટ્યા સગપણમાં ઘર નિત્ય થીંગડા મૂકે. ઓળંગી ચાલ્યા ઉંબર તો કશું ન કહેવું ચૂકે. ફાટ્યા તૂટ્યા સગપણમાં ઘર નિત્ય થીંગડા મૂકે. ઓળંગી ચાલ્યા ઉંબર તો કશું ન કહેવું ચૂકે. નાનકડું આ ટીપું આ ક્યાંથી દરિયો આવો થયો? નાનકડું ટીપું આ ક્યાંથી દરિયો આવો થયો? ગયો ગયો તી ગયો, હાથથી એક છોકરો ગયો. ઘરની નહીં આખા પંથકની ટૂંકી પડતી હદ. ઘરની નહીં આખા પંથકની ટૂંકી પડતી હદ. હવે મૂછને દોરે માપે દુનિયાભરનું કદ.
ઘરની નહીં આખા પંથકની ટૂંકી પડતી હદ, હવે મૂછને દોરે માપે દુનિયાભરનું કદ. રિયો રિયો ના આજ હવે તી પોતામાં ના રિયો. ગિયો ગિયો તી ગિયો, હાથથી એક છોકરો ગિયો. છેલ્લો અને સાંભળો કૃષ્ણ. કિયા શુકનમાં અડી ગઈ હશે પતંગિયાની પાંખ? કિયા શુકનમાં અડી ગઈ હશે પતંગિયાની પાંખ? કઈ છોડમાં ઝબકોળાઈ હશે બે કોરી આંખ? કિયા શુકનમાં અડી ગઈ હશે પતંગિયાની પાંખ? કઈ છોડમાં ઝબકોળાઈ હશે બે કોરી આંખ? સુજાણ હો તો કિયો કે ઈણે રસ ચાખ્યો ઈ કિયો? સુજાણ હો તો કિયો કે ઈણે રસ ચાખ્યો તે કિયો? ગયો ગયો તી ગયો. હાથ.